હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને અમે લોકો આવી ગયા છીએ વઢવાણના બસ સ્ટેન્ડમાં.
<laughs>
સવાર સવારમાં વઢવાણના બસ સ્ટેન્ડમાં બેઠા છીએ બસની રાહ જોઈને, કેમ કે અમે મોજીદડ જઈએ છીએ એટલા માટે. કાં જીગર? Good morning.
હા, Good morning બધા. બેટા મને હેપી birthday કે.
અને આજ જીગરનો birthday છે, તો happy birthday.
Thank you.
હમ જીગરનો birthday છે, પૂનમય છે, એટલે એમ થયું કે દર્શન કરી આવીએ આજ. અને આજ અમે બસમાં જઈએ છીએ એટલે બસની રાહ જોઈને બેઠા છીએ. વહેલા સવારના છ વાગ્યાના ઉઠી ગયા હતા, પણ અમારો પાર આવે નહીં. આઠ વાગે તો આઠ વાગે નીકળ્યા અમે, છ વાગ્યાના ઉઠ્યા હતા ને તોય. અને મારે ને જીગરને મેચિંગ મેચિંગ થઈ ગયું છે, થોડું થોડું થયું છે.
Matching થયું, કપડા મેચિંગ.
આમ આ ટમેટી કલર ઉપર છે, તમારે રેડ કલર ઉપર છે. હમ તો ના ના, બસ આવશે જ તે હમણાં, તો બસની રાહ જોઈએ છે.
ઇકો ગાડીમાં નથી જવું ને?
આવે પછી બસમાં મળીએ અથવા મોજીદડ જઈને મળીએ. તો મારે અત્યારે જવું છે લીંબડી, પણ બસ આવે છે લખતરની, અને મારે લખતર જવું હોય ને તો એ લીંબડીની બસ આવે. કાં જીગર?
લીંબડી જવું હોય ત્યારે લખતરની બસ આવે.
હા, લીંબડી જવું હોય ને તે લખતરની આવે ને લખતર જવું હોય ને તો લીંબડીની આવે, એવું છે.
અને ગાડી લઈને જતા હોય ત્યારે નવ થી દસ બસો આમ મળે લીંબડી.
નવ થી દસ આમી મળે, એટલે એવું છે બધું.
એટલે આવું આમ તો બધા સાથે આવું જ થાય. આ વ્યુઅર્સે કોમેન્ટ કરજો, તમારા લોકો સાથે આવું જ થતું હોય.
હમ
તમારે ક્યાંક જવાનું હોય ને જોજો, એટલે એ બસ જ ન આવે, એ વાહન જ ન આવે.
હા
અને તમારે જ્યારે નહીં જવાનું હોય ને ત્યારે તમારી સામે એ જ વાહન નીકળશે.
હા.
અત્યાર સુધી અમે બસની રાહ જોઈને જોઈને થાકી ગયા.
હમ
એક કલાક આપણે બસ સ્ટેશનમાં બેઠા આઠ થી નવ. લીંબડીની એક બસ ન મળી, એટલે અમે લોકો હવે ઇકો ગાડી મળી ગઈ છે. જે ઇકો જાતે કરીને ત્રીજી છે, એટલે હવે ઇકો ગાડીમાં જઈશ.
હમ
અને હજી જો કદાચ બસની રાહ જોઈ હોત ને, બસ તો એક આવી જ હતી પણ પેક હતી આખી, અને એમાં એ લોકોએ દરવાજો જ બંધ કરી દીધો હતો, કેમ કે ચડાઈ જગ્યા જ નહોતી.
તો હજી ન આવે. હમ હમ
એટલે પછી અમે ઇકો ગાડીમાં બેસી ગયા છે અને હવે જઈશી લીંબડી, રસ્તામાં છીએ.
અહીંયાથી પાછું વાહન બદલવાનું.
હા, હમ દિવસ જોઈ લો, આમ ટ્રેક્ટર જાય. પહેલી વાર ઇકોમાં બેઠો ગાડી લીધા પછી.
તો જો આ રિક્ષા બાંધીને અમે લીંબડીથી આવ્યા, મોજીદડ પહોંચી ગયા ને અહીંયા દર્શન કરી લીધા અમે માતાજીના. ને હવે પાછા રિક્ષામાં ને રિક્ષામાં જઈ છે. તો જો પાછા રિટર્ન થઈ ગયા છે અમે.
અમે કઈ હજી હજી પંદર વીસ મિનિટ આયા હોત, આયા ન હોત તો હું કઈ તમને બોલાવવા ન આવો.
હમ હમ
તમે પાડ્યું જ ન હોય તો હું અમને બોલાવા આવો.
આમાં તો એ તમે પૂછતા મને ખબર ગમે ત્યાં પાછળ દેખાય.
હમ એ તો અહીંયા પૂછી લે ને એમ કે આ ક્યાં ગયા મહેમાન આયાથી.
હા,
હમ.
એટલે બાપુ કે કે જો પાછળની લાઈનમાં બેઠા છે એમના ઘરે.
પાછા રિટર્ન થઈ ગયા અમે લીમડી જવા માટે. કાંજી ગયા?
હમ અને રસ્તો બહુ ખરાબ છે અત્યારે અહીંયા.
હા, જોરદાર રસ્તો છે, એમ થાય કે હમણાં જઈશું હેઠા.
હા,
તો જો અમે લીંબડી લીંબડી પહોંચી ગયા છીએ. અહીંયા બસ આવી ગઈ છે સુરેન્દ્રનગરની અને લીંબડીનું બસ સ્ટેન્ડ છે અને આ બસ ઊભી, એમાં અમારે જવાનું છે સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર પહોંચવા આવ્યા,
વઢવાણ.
વઢવાણ પહોંચવા આવ્યા. સુરેન્દ્રનગર પેલા જે વઢવાણ આવે એ, અને બસ સ્ટેન્ડ આવીને તરત બસ મળી ગઈ ને. તો રાહ ન જોવી પડી સવાર સુધી. સવાર કલાક બેવું પડ્યું એટલું ન બેવું પડ્યું.
તો જો વઢવાણ પહોંચી ગયા છે અમે અને બાઇક લઈને હવે જઈ છે અમે ઘરે. તો જો નીકળી ગયા બાઇક લઈને અને આજે બસમાં હેરાન થઈ ગયા અમે બસની રાહ જોવામાં.
સવાર
આમ તો હેરાન ન થયા, પણ સવારે બસની રાહ જોવામાં હેરાન થયા. કલાક વેઇટ કરી તો બસ તો આવી નહીં. છેલ્લે ઇકોમાં જવું પડ્યું, રિક્ષામાં ગયા અને પાછા આવી ગયા. હવે બાઇક લઈ જઈ છે ઘરે અને હવે જઈ ઘરે જઈને મળીએ તમને. તો જો અમે ઘરે પહોંચી ગયા ને અહીંયા જીગર બેસી ગયા છે અને અહીંયા નમો જો ઓલું હું લઈને ઊભો છું નમો તો આ
શાકભાજી કાપવાનું બોર્ડ
કે પરીક્ષામાં લખું.
પરીક્ષા લખવાનું પેડ લઈને ઊભો, સ્કૂલે લઈ જવાય હાલે.
એમ તો લઈ જવા સ્કૂલ હાલત છે. ના ચાલે, નાનું પડે. સબ્જી કાઢવાનું લઈને આવ્યો કે આમ ખબર નહીં પડતી હોય. તારી મજાક ઉડાવે, ન લઈ જવાય સ્કૂલમાં.
હા, એમ જો જો એના હાથને હક જ ન હોય કા.
જા તું મસાલો લઈ આય. લાવો પૈસા.
અને અહીંયા જો ચકુબેન ચિપ્સ બનાવે છે નમુ હાટુ. આજ નમૂને એકને જમવાનું છે ને એટલે કા નમુ આ ચિપ્સ.
હમ પણ તમારે બધાને ખાવાની તો હોય.
અને અમે બધા ફરાળવાળા છીએ ને એટલે અમે બધાય ખાવાના છે.
ચિપ્સ નો મસાલો, મેગી મસાલો. હા, પેલા ચિપ્સ નો ન હોય ને તો મેગી લાવજે. મેગી મસાલો એક જ મોબાઈલ હતો, એક નહીં થાય.
તેલ થઈ ગયું છે ચકુબેન ફૂલ? ઓછો કરું?
એવો કઈ તો એક નહીં થાય હો. પાંચ હજાર ચાલીસ. હા,
પણ મેગી મસાલો એને એકમાં જ નાખવાનો છે.
એમ તો બે લાવજે.
અમારે તો ઉપવાસ જ ન ખવાય ને
એ રસ્તામાં જોઈને આવજે.
એવું
તો એટલે. ને અહીંયા જીગર ને મમ્મી બેહી ગયા છે જો. કાં જીગર?
થાકી ગયા નહીં? ચાર ના હવાર ના જગ્યા હતા.
પૂનમ ભરવા ગયા હતા ને.
હમ કેટલું આપણે અહીંથી બાઇક લઈને ગયા, પછી બાઇક મેકીને ઇકોમાં ગયા, ઇકો મેકીને પાછા રિક્ષામાં ગયા, પછી રિક્ષા મેકીને પાછા બસમાં આવ્યા, બસ મેકીને પાછા બાઇકમાં આવ્યા.
હમ બાઇક લઈને ઘર ભેગા થઈ ગયા.
હા, ના પાછું હું હાલીને ગયો.
હા, નાસ્તો લેવા કા?
હમ ફરાળ લેવા.
હમ સારું.
હાલો બધા ફરાળ કરવા.
હમ હજી વાર છે, ચિપ્સ બને છે હજી.
હમ
નમુ મેગી લે મસાલો લેવાઈ ગયો તો મેં કીધું આપણે ઉપવાસ હોય તો મેગી મસાલો ન ખવાય?
હમ
ખવાય?
કાંઈ ખબર નથી હો.
બાકી ક્યારે ખાતા નહીં, ખબર નહીં.
એ તો વેફરમાં બધા મસાલા ને એવું તો આવે જ છે ને.
વેફરમાં મીઠું જ આવે ખાલી.
ફરાળ કેવડો હોય એમાં આવે.
તમે ખાઓ એમાં હોય છે મસાલા.
હમ જોવી આમાં હમણાં સર્ચ કરવી ગૂગલમાં કે ઉપવાસમાં મેગી મસાલો ખવાય કે ન ખવાય. તો જો અહીંયા નાના એવા મહેમાન ફરાળ કરવા બેસી ગયા છે અમારે. અરે કા નમો ફરાળ કરસ? તું ઉપવાસ રહ્યો તો?
તારો ઉપવાસ નથી તોય
ઉપવાસ નથી તો એ ચિપ્સ ખાય છે અમારે. અરે અરે
ખાઈ ગયો લે.
નમો અહીંયા શું કરસ?
એવું ન કરાય
હે, વેફર ઉપર ક્યારનો બેઠો બેઠો ચિપ્સ ગોઠવે.
એમને એવું જ હોય બધું અલગ અલગ કરવાનું છે.
ને અહીંયા જો ચકુબેને ફરાળ કરવા બેઠા. ચકુબેનને છે ચા ને વેફર. નમો તારે શું છે?
એની કાતર લાગે.
ચિપ્સ, પછી બીજું વેફર.
બોલ ને, ઉપવાસમાં મને બોલતો.
બોલ તો.
મોઢામાં ભર્યું છે ક્યાં બોલે. હમ અહીંયા મમ્મીને વેફર ના ચેવડો છે
આ ટોરેલ હો કેવું એવું
હા લાય ખાવી હે.
અને જીગરને દૂધિયું અને ખજૂરવાળું દૂધ ને ચિપ્સ ને વેફર ને પાંચ જણા છે, પાંચેય અલગ અલગ છે.
ખજૂર વાળું દૂધ વેફર
કા નમો?
તમને આપ્યું?
તો જો આ જીગરનો બર્થડે છે અને આમ સવાર સવારમાં જ મોજીદડ જતા રહ્યા હતા ગામડે ને ચકુબેન ને બધા આરામમાં હતા એટલે મળાણું નથી. એટલે જીગર અત્યારે મળે છે મમ્મીને, ચકુબેનને, નમૂને ત્રણેયને.
હા, સવારે આપણે વહેલા નીકળી ગયા હતા એટલે બધા હજી તો આમ જાગ્યા હતા અને આપણે આવજો કે તરત નીકળી ગયા હતા.
હા.
કીધું આવીને આમ મળી લ્યો, સવાર પા મોડો થતું ને આપણે.
હમ હમ અને
એટલે આજ
પૂનમ ભરાઈ ગયા.
હા પૂનમ છે એટલે મોજીદડ ગયા હતા આજ, અને અમારો જન્મદિવસ છે, બે કામ
દેવ દિવાળી છે આજ.
અને ઓલી શું કહેવાય, હા સગાઈની તારીખ, સગાઈ સગાઈની તારીખ છે આજે.
દેવ દિવાળી છે. સગાઈ સગાઈ ત્રણ વર્ષ થયા, રિટર્ન મારે સગાઈ થઈને ત્રણ વર્ષ થયા,
સગાઈ તો એમ કયો
ત્રણ વર્ષ થયા.
આજ એની એનિવર્સરી છે.
હા.
એ તો કઈ યાદ જ નથી કરતું.
હમ એટલે
મેં કર્યું ને સગાઈ છે.
ના, મમ્મીએ કહ્યું ને, મમ્મી કહેતા હતા.
આજ સગાઈ છે, દેવ દિવાળી છે, ગુરુ નાનક જયંતિ છે, પૂનમ છે અને જીગરનો બર્થડે છે.
હમ
પાંચથી છ વસ્તુ ભેગી થઈ છે અને બર્થડે જ્યારે જીગરનો હોય ને ત્યારે જીગર મમ્મીના અને પપ્પાના આશીર્વાદ લે છે.
હમ
પણ સવારમાં અમારે ગામડે ગયા એટલે આશીર્વાદ લેવાના નહોતા.
એ તો પગે તો લાગીને ગયો જ તો.
હા, એટલે પગે લાગ્યા હતા પણ આમ પછી મમ્મી કેટલાય આશીર્વાદ આપે એ નહોતું લેવાનું ને, એટલે જીગર અત્યારે મમ્મીને ને બધાને પગે લાગીને આશીર્વાદ લેશે. લો જીગર, આશીર્વાદ લઈ લો.
હા, પેલા પપ્પાને લાગ્યો.
હા, પપ્પાને લઈ લો પેલા
આમ ફરીને ઉભું.
ને હવે મમ્મીને.
લો
જય માતાજી, ભગવાન માતાજી સુખી રાખે, બહુચર માતાજી બધી મનોકામના પૂરી કરે અને સારી જિંદગી જીવો, ખૂબ સારી જિંદગી જીવો, ખૂબ આગળ વધો અને તમારી બધી મનોકામના પૂરી કરે બહુચર માં, કુળદેવી માં, પિતૃદેવને, ભગવાન માતાજીને અમારા આશીર્વાદ તમને.
બસ ને ચેકી નથી ને.
હા,
હજી કાંઈ બાકી હોય તો અમને આમ રેવી એમ.
હા, આમ રહેવાનું ખબર પડે બોલા. લો ચક્કુ બે
હવે ચકુબેન નો વારો.
હા, સુખી થા, માતાજી તારી દરેક મનોકામના પૂર્ણ કરે, તારી બધી ઈચ્છાઓ પૂરી કરે માતાજી, જીવનમાં ખૂબ પ્રગતિ કરો એવા મારા શુભ આશીર્વાદ તને. જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
હા,
રહો હજી.
Happy birthday, happy birthday, happy birthday, happy marriage engagement,
રાવાજી કે hmm
શું Happy engagement
happy.
engagement anniversary.
anniversary?
હા, બસ લ્યો ને.
એ સ્ટેટસ એ ખોટું મેક્યું હોય.
Yeah.
આ અમને આવડે નહીં ને અંગ્રેજી, તમને આવડે ને એટલે.
હા, સાચી વાત છે.
શું આપવાનું તું મને Gift?
No.
કહેવાય નહીં બધું પછી.
ગિફ્ટ કે તો ખરા,
ના, સિક્રેટ
કાંઈ નો કહેવાય,
કાનમાં કહી દે સાનામાં,
સિક્રેટ
કાંઈ નો કહેવાય,
સરપ્રાઈઝ.
પણ કોઈને નહીં ખબર પડે,
કાંઈ
સરપ્રાઈઝ છે.
કાનમાં કહી દે, કોઈ સાંભળે નહીં એમ કહી દે.
નહીં, કાંઈ નો કહેવાય, કાંઈ નો કહેવાય. આ બધા તોય કઈ
તોય નહીં,
તો એ નહીં કા નમો, અમાર બધાને
એટલે તું શું મન નહીં કે?
તમારે
સરપ્રાઈઝ છે કા?
ઈ નો
સરપ્રાઈઝ છે.
ઈ નો કહેવાય.
કે ઈ તો ઈ
તું શું મન નહીં કે?
સરપ્રાઈઝ.
શું સરપ્રાઈઝ નહીં કે?
ઈ તમે એવી રીતે કેવડાવો કે
નહીં કેવું
એ સમજી ગયો નમો.
તને ખબર છે પેલા એ કે?
હા,
હે
મને નથી લાગતું તને ખબર હોય.
તો કાંઈ નહીં, નો માનવું હોય તો
નમુ સમજી ગયો કે આ મને પટાવે છે.
તને ખબર હોય કે
તો માને જ કેવું,
એમ બોલે ને તો કહી દે.
હા,
મન કે તને ખબર હોય
તો માને જ કેવું.
સરપ્રાઈઝ
તો તને ખબર જ નથી,
આ તો કાંઈ નહીં,
કાનમાં એમ કહી દે, કાનમાં એટલું બોલે.
નમો એમ કે સરપ્રાઈઝ છે.
ખબર જ નથી.
આ તો કાંઈ નહીં, નો માનવું હોય
બહુ દેખાડો ન કરતો, જો અહીંયા કેટલી બેઠી ઉડી જાય.
હાંજે જોઈ લેજો. હે
ભલે ઉડી જાતી
સાંજે ખબર પડશે.
હે નમુ, મામાને કે હાંજે જોઈ લેજો.
નહીં. હા હા,
હમ હા, સગાઈને ત્રણ વર્ષ થયા.
ત્રણ વર્ષ થયા આજે સગાઈના, અત્યારે બધું પૂરું થઈ ગયું.
અને ત્યારે તો બહુ મજા આવી હતી હો.
હગાઈ કરી નાખી હતી.
ત્યારે પપ્પા હતા ને પપ્પા તો કેટલા રાજી,
હા.
હા, બહુ રાજી, એટલા રાજી થયા હતા ને બહુ જ.
ગામમાં કેટલા રાજી. અને
હમ
એમનો તો હરખ નો પાર ને એટલો આપણે નો હરખ એટલો એમનો હરખ.
તો અને સાંજે હોટલમાં ગયા ને કેક લાવ્યા. પપ્પાએ જ કર્યું કે હાલો બહાર જાવી અને કે અહીંયા birthday ઉજવી નહીં.
હે. હમ
પણ અત્યારે તો આ ત્રણે બેનું ત્રણે જમાઈ ને એ હાજર હતા, નકર એ રીતે ઓછા હોય.
બધા હતા. હમ
એટલે
મન ભૂલી ગયા
અને
નાના મહેમાન હતા.
એ આ એક ભાણો હતો, એક ભાણો નતો. વિસુ ક્યાં હતો?
હતા તો નતા.
ના, એ નતો.
વિસુ નતો. આ જો ફેમિલી ફોટો છે ને, આ સગાઈનો ફોટો છે, પણ એમાં વિસુ એક જ નથી, બાકી આખું પૂરું ફેમિલી છે.
હા, એનો કઈક પરીક્ષા હતી.
જો નમુ ઈ છે. અને નમુ જો કેવો ઝીણો એવો લાગે ને અત્યારે જો કેવો થઈ ગયો.
અત્યારે જો લાગે
મને અહીંયા પહોંચે છે અત્યારે ઈ માથે.
આમ કર, આમ કર, આમ કર, આમ કર.
જો નમુ મને ક્યાં પહોંચે?
આયા પૂછે.
નમુ ક્યાં પહોંચે છે મને? જો
જો અહીંયા જો અને અહીંયા જો, આ આ રહ્યો જો નમુ.
ના ના, એવું એમાં સરસ લાગે.
અને આ હોન રેટા જો ત્રણ વર્ષ થઈ ગયા ફોટાને.
ત્રણ વર્ષ થયા.
અને અત્યારે નહીં,
હમ
ત્રણ વર્ષનો ફેર હે.
આખું ફેમિલી
કેવી લાગુ હાવ પતલી એવી,
એમાં સરસ લાગે છે હો રીટા.
હમ
અને અત્યારે કેટલી જાડી થઈ ગઈ હું.
ના, અત્યારે આમ તો સારી છે.
અત્યારે હારે લાગે એની કરતા.
અત્યારે સારી લાગે છે.
જો આ પકડો તો રેટા અહીંયા આવતી. આ જો ફોટો અમારો ત્રણ વર્ષ પહેલાનો, ના આ ત્રણ વર્ષ કે ફોટાનો
ત્રણ વર્ષ પહેલાનો.
થોડુંક જ આવો તમારે.
એ કરતા અત્યારે હારા લાગ્યું આપણે બી.
એમાં પાતળા હારા લાગતા, જાડા થઈ ગયા હવે.
હા, એ તો કહું એમાં પાતળા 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 લાગ્યું આમાં. આ બરોબર.
હવે શરીર વધી ગયું.